નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આપના ખાસ કાર્યક્રમ જિંદગી કેફેમાં. મિત્રો, નવા દિવસો શરૂ થઈ ગયા છે. દિવાળી ગઈ, બેસતું વર્ષ ગયું, લાભ પાંચમ પણ ગઈ. ધીરે ધીરે બજાર ખુલ્લું મુકાઈ રહ્યું છે, કમાણી ફરી શરૂ થવાની છે, ધીરે ધીરે પૈસા ખર્ચ કરવાના શરૂ થશે. પણ કમાણી અને ખર્ચ આ બંને વચ્ચે એક ભેદ છે અને એ ભેદ એ તમારા બચતમાં જાય છે. તમે કઈ રીતે પૈસા બચાવો છો? આજે આપણે વાતચીત કરીશું બચત એટલે કે ભવિષ્યની કમાણી પર. આ વિષય પર વાત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે સબ્જેક્ટના એક્સપર્ટ શ્રી નયન પારીખ સર. પરીખ સર, સ્વાગત છે આપનું.
Thank you.
નયન પરીખ સર એ પોતે આઈઆઈએમ અમદાવાદના એલ્યુમનાઈ છે અને એ પોતે વર્ષોથી બચતની માટે સૌને સલાહ આપે છે અને અલગ અલગ રીતે કન્સલ્ટેશન પ્રોવાઈડ કરતા હોય છે. આજે આપણા દર્શક મિત્રો, તમને, મને, આપણને સૌને અલગ અલગ ટિપ્સ આપવા માટે સર અહીંયા આવ્યા છે. તો આપ પણ જો આ સંવાદમાં જોડાવા ઈચ્છો છો તો સ્ક્રીન પર દેખાતા નંબર પર ફોન કરી અને આપણા પ્રશ્ન પૂછી શકો છો. સાહેબ, આપણે જો વાતચીતની શરૂઆત કરીએ તો આ શબ્દ બહુ નાનપણથી સંભળાતો છે, બચત. બચત શાળાઓમાં પણ અલગ અલગ છે ને, દર્શક મિત્રોએ પણ કર્યો છે કે બચત ખાતાઓ વિદ્યાર્થીઓને શીખવવામાં આવે, આવી એક્ટિવિટીઝ ચાલે છે. પણ હકીકતે બચત છે શું? આ શબ્દનો એકચ્યુઅલ અર્થ શું થાય?
બચત એટલે આપણે જે પૈસા કાલ માટે, પરમ દિવસ માટે, આપણી જિંદગી માટે, આપણી સિક્યોરિટી માટે, આપણી ફ્રીડમ માટે પર મૂકીએ છીએ, જે બચાવીએ છીએ, જે આજે આપણે ખર્ચા કરી શકીએ. આજે આપણે કમાયું એ આજે બધું ખર્ચો કરી નાખીએ તો શું વાંધો, એટલે કાલ કોણે જ દીઠી છે કરીને જો ખર્ચો કરી નાખો તો એ બચત નથી આવતી. પણ એક મેચ્યોર હ્યુમન બિંગ તરીકે આપણે જોઈએ છે કે જે આજે પરિસ્થિતિ છે એ જ કાલે ને કાલે નથી ચાલવાની. કાલે કદાચ કોઈક નોકરી જઈ શકે, કાલે કોઈ તકલીફ આવી શકે, કાલે કોઈ બીમારી આવી શકે, કાલે કોઈ બીજી તકલીફ થાય, કાલે આપણને કોઈ જરૂરિયાત પડે પૈસાની, તો ત્યારે ક્યાં જઈશું? એટલે એના માટે જે પૈસા એક બાજુ પર મૂકવાની આપણે ત્યાં ભારતમાં તો વધારે પ્રથા છે, હવે બદલાતી જાય છે.
અચ્છા,
એટલે એ એ તરફ હું ખાસ આપણા દર્શક મિત્રોનું ધ્યાન દોરીશ કે હમણાંના જે રિપોર્ટ છે એ સાવ અલગ છે કે હવેનું જે યંગ જનરેશન છે, જેન ઝી છે, એ લોકો તો વળી બચાવવાની તો વાત છોડો, પણ પોતાની ફ્યુચર ઇન્કમ વાપરવા માંડ્યા છે.
ઓકે,
કઈ રીતે કે જેવો આઈફોન સેવન્ટીન આવ્યો કે એ જ દિવસે કેમ ના લેવું અને કેમ ઇન્સ્ટાગ્રામમાં ના મૂકવું, અને એ પછી જે એના ઈએમઆઈ છે, આઈફોનના રેકોર્ડ જુઓ તો દર ત્રીજો ફોન હપ્તા ઉપર વેચાય છે.
ઓહો,
હવે આઈફોન પ્રીમિયમ ફોન છે, મોંઘો ફોન છે, છતાં પણ લોકો જો હપ્તામાં લેતા હોય અને પછી ઈએમઆઈ ભરતા હોય તો એનો અર્થ કે ઘણા એટલીસ્ટ તેત્રીસ ટકા લોકો એવા છે કે જેમના ઇન્કમ અને કેશ ફ્લો પ્રમાણે આઈફોન લેવો એ કદાચ એમના માટે એટલું બધું એડવાઇઝેબલ નથી. પણ દેખાદેખીમાં, ઇન્સ્ટાગ્રામના અને સોશિયલ મીડિયાના કલ્ચરમાં તમે જો ફ્યુચર ઇન્કમ પણ વાપરવા માંડો તો સેવિંગની તો વાત છોડો, જે છે એમાંથી બચાવતા નથી, પણ આવતા બાર મહિનાની ઇન્કમ વાપરવાની તમારી તૈયારી રાખો છો.
ટ્રુ.
અને એ મારા ખ્યાલથી જે અત્યારે આ પેલું કોરોના પછીનું પેન્ડેમિક જે ઇન્ડિયા જોઈ રહ્યું છે એ કે બચતની એક્ઝેક્ટલી ઓપોઝિટ ઓવર સ્પેન્ડિંગની એક જે ટ્રેન્ડ ચાલુ થઈ છે, જે દરેકને સારામાં સારી ગાડી, સારામાં સારા ફોન, સારામાં સારા ટુ વ્હીલર આજે લઈ લેવા છે અને કાલે કમાણી કરીશું ત્યારે આપીશું, અને પછી એના રિકવરીના એજન્ટ, બીજા બધાની જે તકલીફો, અને એની સાથે એક એ પણ વાત છે કે બેંક અને એનબીએફસી કંપનીઝ છે એ બધી પોતાના લોન પોર્ટફોલિયો વધારવા માટે વધારે ને વધારે લોનની આકર્ષક ઓફર આપે છે. એટલે તમારી પર કેટલા ફોન આવ્યા હશે કે લોન જોઈએ છે, પર્સનલ લોન જોઈએ છે, વિના કોઈ સિક્યોરિટી જોઈએ છે, ક્રેડિટ કાર્ડ જોઈએ છે.
હા હા yes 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 definitely,
આજે લોકો પાસે ત્રણ ત્રણ ચાર ચાર ક્રેડિટ કાર્ડ, પાછા ત્રણ ત્રણ ચાર ચાર લોનના ઈએમઆઈ. એટલે હું ગણું છું કે તમને ધન્યવાદ આપું છું કે આ તમે એક મહત્ત્વનો વિષય આજે આપણે ચર્ચામાં લીધો છે અને એ આ આખી ટ્રેન્ડને રિવર્સ કરશે કે ફ્યુચર ઇન્કમ વાપરવાની જગ્યાએ આજની ઇન્કમમાંથી થોડા પૈસા બાજુમાં રાખી અને સેવિંગ કરી, બચત કરી અને એમાંથી ઇન્વેસ્ટ કરી અને પોતે એક અલગ બચત એટલે કાલની કમાણી, આજની બચત ઇન્વેસ્ટ કરો છો એટલે તમે કમાઓ છો, એના ઉપરાંત તમારી બચત ઇન્વેસ્ટમેન્ટના રૂપમાં પણ કંઈ આપવા માંડે છે. એ જે મેન્ટાલિટી છે કે કોઈ એક્ટિવ ઇન્કમની સાથે પેસિવ ઇન્કમ હોવી જ જોઈએ અને એ પેસિવ ઇન્કમ તમારી બચત અને તમારું ઇન્વેસ્ટમેન્ટ તમને આપી શકે, એ એક્ઝેક્ટલી અત્યારે જે ફ્યુચર ઇન્કમ વાપરવાની વાત છે એનાથી આપણે લોકોને અલગ દિશામાં લઈ જવાની કોશિશ કરીએ છીએ અને બહુ જ મહત્ત્વની અને એક સારી આપણે આ શરૂઆત વાત કરી છે.
yes yes. પણ આપણે બધા જો વાત કરીએ તો નાઇન્ટીઝની ફિલ્મોમાં આપણે જોતા હતા કે કોઈ પણ વ્યક્તિ કમાય પછી ઘરમાં ડબ્બામાં કે ગાદલા નીચે રૂપિયા મૂકવામાં આવે છે, એ બચત થઈ. પણ તમે શું સર એનાથી અગ્રી કરો છો કે એ બચતની વ્યાખ્યા હવે બદલાઈ રહી છે? બચત એ ઘરમાં કે ખાલી બેંકમાં મૂકીએ તો એ બચત થાય છે કે કેમ? આ એક પ્રશ્ન થઈ ગયો છે આજકાલ બેંકના વ્યાજદર જોતા, આજકાલ જે રીતના ભાવ વધારા કે જે રીતના ગોલ્ડના પ્રાઇસમાં ફ્રીક્વન્સી તમે ફ્રિકવન્ટલી જોતા છો કે પ્લસ માઇનસ થતું રહે છે, તો શું સેવિંગ્સ ખાલી ઘરમાં કે બેંકમાં કરીએ એ જ બચત છે કે પછી એની કોઈ નવી વ્યાખ્યા છે?
બહુ સરસ તમે એક ખરેખર મુદ્દો કર્યો. આપણે જે એક ઇન્ટરનેશનલ સેવિંગ ડે અથવા થ્રિફ્ટ ડે જે છે, આમ એકત્રીસમીએ બધે ઉજવાય છે, એકત્રીસમી ઓક્ટોબર, આપણે ત્રીસમીએ ઉજવાય છે અને એના ઉજવણી આપણે તો અત્યારથી શરૂ કરી દીધી, બે ત્રણ દિવસ પહેલાંથી આખું અઠવાડિયા તરીકે ઘણે ઉજવાય છે.
જી,
એ શરૂઆત થઈ લગભગ ઓગણીસો ચોવીસમાં, એકસો ને એક વર્ષ પહેલાં ઇટલીમાં.
ઓકે, જી,
અને ત્યારે બધી બેન્કોએ ભેગા થઈને આ દિવસ ઉજવવાનું એટલા માટે નક્કી કર્યું કારણ કે ત્યાં લોકો પોતાના ઉશિકાની નીચે અને પોતાના પથારીની નીચે, ગોદડાની નીચે પૈસા રાખી મૂકતા, પણ બીજે ઇન્વેસ્ટ નહોતા કરતા. સેકન્ડ વર્લ્ડ વોરની આસપાસનો સમય, અને લોકોને પૈસા પોતાની પડખે રાખવાની જગ્યાએ બેંકમાં મૂકવાની એક નવી શરૂઆત કરવા માટે ઇટલીના પ્રોફેસરે ઇન્ટરનેશનલ સેવિંગ ડે ચાલુ કર્યો, ઇન્ટરનેશનલ થ્રિફ્ટ ડે તરીકે.
અચ્છા,
એને એકસો એક વર્ષ થયા અને આ વર્ષની ઇન્ટરનેશનલ થ્રિફ્ટ ડેની સ્કીમ એ છે that your saving is not your bank account.
Okay,
એટલે એને પહેલાં તો એ કે સો વર્ષ પહેલાં ચાલુ થયું કે ભાઈ તમારે ખરેખર પૈસા તમારા પીગી બેંકમાં કે નીચે તમારા ગોદડાની નીચે મૂકવાની જગ્યાએ બેંકમાં મૂકવા જોઈએ. અને આ વર્ષની થીમ એ છે કે બેંકની જગ્યાએ એને ક્યાંક ને ક્યાંક સેવિંગમાં નહીં, ઇન્વેસ્ટમેન્ટમાં જ્યારે કરશો ત્યારે એ તમારી જોડે પડખે ઊભું રહેશે. જરૂર પડે તો એમાંથી તમે એક બીજો કેશ ફ્લો ઊભો કરી શકશો અને એ કંઈક તમને કામ લાગે અને ધીરે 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 તમને વેલ્થ બિલ્ડિંગ પર લઈ જાય અને તમને જે રીચ પર્સન પર લઈ જાય અને એક તમને તવંગર ઇન્સાન બનાવે, એના માટેની આ શરૂઆત છે.
યસ યસ ડેફિનેટલી. વાહ, એટલે જે શતાબ્દી પહેલાં શરૂઆત થઈ હતી બચતની એક પરિભાષા અપાઈ હતી, એ પરિભાષા આજે બદલાઈ ગઈ છે અને એ પરિભાષા એ ધીરે ધીરે લોકોને નવા જે અલગ અલગ ટ્રેન્ડ્સ છે એ જગ્યાએ ઇન્વેસ્ટ કરવા તરફ દોરે છે, જેના પણ કન્સલ્ટેશન બહુ જરૂરી છે. કઈ જગ્યાએ રોકો છો, કઈ રીતે રોકો છો અને કયા એમથી રોકો છો, હેતુ શું છે એ બહુ ક્લિયર હોવાની જરૂરિયાત છે. પણ મને લાગે છે કે લગભગ બચતની જવાબદારી ભારતીય સંસ્કૃતિમાં છે ને જે વ્યક્તિને આપણે હોમ મેકર કહીએ છીએ એણે સંભાળી છે. અને ઘણી વખત એવું માની લેવામાં આવે છે કે હોમ મેકર્સને આના નોલેજની શું જરૂર, ફાઇનાન્સ ભણવાની શું જરૂર, પણ આજે હોમ મેકર જો કોઈ બચત કરે છે તો એમને યોગ્ય બચતના કયા કયા ઓપ્શન્સ અવેલેબલ છે એની ખબર હોવી જોઈએ. એના માટે એના ફાઇનાન્સની અમુક બેઝિક નોલેજની હોવી જોઈએ, જરૂરિયાત હોવી જોઈએ. તો આપ શું કહેશો કે જેને આપણે શબ્દ ગૃહિણી વાપરીએ છીએ, હોમ મેકર કહીએ, પછી સ્ત્રી હોય પુરુષ હોય કોઈ પણ હોય, પણ જ્યારે તમે ઘરે રહીને કામ કરો છો કે ઘરનું જ કામ જોવો છો ત્યારે બચત માટે શું શું વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ?
એક તો તમે સરસ મુદ્દો કહ્યો કે આ વાત ગૃહિણીથી શરૂ થવી જોઈએ, કારણ કે ગૃહિણી બચત કરી શકશે. માણસ તો શું કરે, કમાઈ અને પૈસા આપી દે ગૃહિણીના હાથમાં, અને પછી હોમ મેકર પાસે છે કે બધા ખર્ચા કરી, પણ મારા હિસાબે તો ખર્ચા કર્યા પછી જે રહે એ બચત નહીં. પહેલાં ગૃહિણીએ પોતાના બચત છે એ બાજુ મૂકી દેવાની છે અને પછી બધો ખર્ચો કરવાનો છે. અને એ જે છે એ બે રીતે થઈ શકે. એક તો એ કે ગૃહિણી બચત કરે અને બચતમાંથી ઇન્વેસ્ટમેન્ટનું કામ એમનું પોતાનું જો ફાઇનાન્શિયલ એક્યુમન ઓછો હોય, એમને જો ના ગમતું હોય, એમને એ બાબતમાં કંટાળો આવતો હોય, તો એમાં ફરી હસબન્ડ જોડાય, પહેલાં પગાર આપે, પછી એમાંથી જે બચે એ પછી બંને ભેગા થઈને નક્કી કરે કે ઇન્વેસ્ટ ક્યાં કરવું, અને એ ઇન્વેસ્ટમેન્ટ સારા સારા રિટર્ન આપ્યા કરે છે એ જોયા કરવું.
Yes yes
પણ જે પણ આપણા દર્શક બહેનો છે અને ગૃહિણીઓ છે એમને હું ખાસ કહીશ કે એક તો એ કે બચતને મહત્ત્વ આપે ખર્ચા કરતાં વધારે.
યસ
આપણે અત્યારે ખર્ચાને વધારે મહત્ત્વ આપીએ છીએ, ખર્ચો કર્યા પછી જે રહી ગયું એને બચત કહીએ છીએ. બચત બાજુમાં રહી રાખીએ અને પછી ખર્ચો કરીએ તો આપણી લાઈફસ્ટાઈલ જે છે એ આપણી ઇન્કમ અને બચત બંનેના ઓબ્જેક્ટિવને પૂરા કરશે.
yes,
જો આપણે ખાલી ખર્ચો કરવા રહીશું તો આપણે એક સોશિયલ મીડિયામાં એક સારા માણસ તરીકે, એક પૈસાદાર વ્યક્તિ તરીકે, એક મોડર્ન વ્યક્તિ તરીકેની ઇમેજ ઊભી કરી શકીશું.
સો ટકા.
પણ ઘરમાં જો ઠનઠન ગોપાલ રહેશે, ઘરમાં જો પૈસા નહીં રહે તો શું તકલીફ પડશે?
જી જી જી
એટલે ગૃહિણીને આ બાબતમાં સચેત કરવાની જરૂર છે. હું તો માનું છું કે આપણે કોઈ એક સિરીઝ ઓફ પ્રોગ્રામ કરવા જોઈએ આપણા જે દર્શક બહેનો છે એના માટે, કે ખરેખર એ કેવી રીતે બચત કરે અને પછી મારા હિસાબે એ બચત પછીનું નેક્સ્ટ સ્ટેપ લે.
ચોક્કસ, ખૂબ સારું સૂચન છે.
આપણે ઇન્ડિયામાં શું છે, ઇન્ડિયામાં બચત કર્યા પછી એને સ્ટોક માર્કેટમાં કે બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરવા માટેની આપણી ટેન્ડન્સી બહુ ઓછી છે. દસ વીસ ટકા માંડ આપણે મ્યુચ્યુઅલ ફંડ કે બીજા થ્રુ છે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરીએ છીએ. અમેરિકામાં આપણાથી બચત બહુ ઓછી છે, એટલે લગભગ દસ ટકાની આસપાસ એ લોકો બચત કરે છે. આપણે લગભગ ત્રીસ ટકાની આસપાસ બચત કરીએ છીએ. ચાઇના આપણાથી થોડું લગભગ ઓછું, લગભગ વીસેક ટકાની આસપાસ બચત કરે છે. પણ અમેરિકાના જે બચત છે એને એ લોકો ઇન્વેસ્ટમેન્ટમાં કન્વર્ટ કરવામાં જરાય થડકતા નથી.
હમ
આપણે લોકો બચત કરીએ છીએ વધારે, પણ પછી એને ઇન્વેસ્ટ કરવાવાળું આવે છે ત્યાં આપણી સેફ્ટી નીડ આવી જાય છે.
જી
એટલે ગૃહિણી એમ વિચારે કે ના ભાઈ, આ પૈસા તો મારા સેફ છે, આ મારે કંઈકને કાલે જરૂર પડે એવી છે, એમાં મારે કોઈ રિસ્ક નથી લેવું.
જી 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 જી
પણ એમાં સમજવાની જરૂર છે કે જો આપણી પાસે આઠથી દસ વર્ષના પૈસા હોય, આપણી પાસે આ જીવનકાળની જો બચત હોય, કારણ કે એની જરૂર નથી પડવાની, તો એને એવી રીતે ઇન્વેસ્ટ કરીએ જેથી એ સૌથી વધારે રિટર્ન આપે.
હમ
હું બધાને કહું છું કે તમે સવારમાં ઉઠીને પોતાની જાતને તૈયાર કરીને નોકરી કે ધંધા ઉપર લઈ જાઓ છો, થોડી તબિયત ખરાબ હોય તોય લઈ જાઓ છો.
યસ,
એ જ રીતે તમારા પૈસાને પણ તમારે કામે લગાડવા પડશે. જો પૈસાને, બચતને કામે નહીં લગાડો તો તમે પોતે મહેનત કરશો, બીમાર પડશો, થાકશો, પણ તમારા પૈસા જે છે એને જો કામે નહીં લગાડો, એ જો તમારા માટે રિટર્ન નહીં જનરેટ કરે તો તમે આખી જિંદગી મજૂરી કરશો.
સો ટકા.
એના કરતાં તમે જો આ પૈસાનું એક ઓલ્ટરનેટ રેવન્યુ અને કેશ સ્ટ્રીમ ઊભી કરશો તો તમે પોતે રિટાયર થઈને શાંતિથી જીવી શકશો.
હમ યસ યસ યસ
તમે પોતે એ મારે ખાસ તો આપણા ગૃહિણીઓને એ આ જે પૈસાની કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ છે એ કહેવું છે. એટલે પૈસાની કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ એવી હોય છે કે શરૂઆતમાં ધીરે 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 શરૂ થાય, પણ દસ વર્ષ પછી તમને એવા રિટર્ન આપે કે તમે માની ના શકો. એ મેજિક ઓફ કમ્પાઉન્ડિંગ કહે છે. એટલે એ જે સેવિંગ ને ઇન્વેસ્ટમેન્ટ સાથે જે પૈસા પડ્યા રાખો અને જે દસ વર્ષમાં પછી એને કમ્પાઉન્ડિંગ થઈને જે રિટર્ન મળે.
હા, યસ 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 યસ. નહીતર એ પેલું લૂપ જેવું થાય છે કે તમે એ લૂપમાં છો, કમાઉં છું વાપરું છું, કમાઉં છું વાપરું છું, એની બહાર નીકળવા માટે બહુ જરૂરી છે. અને આવો જ એક બચતને લગતો કોઈ પ્રશ્ન લઈને મહેસાણાથી આપણા એક દર્શક જોડાયા છે, રમેશભાઈ.
બસ બસ બસ. જી
જી રમેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા સાહેબ, મારો પ્રશ્ન એ છે કે મેં કઈ રીતે બચત કરી સાહેબ, ખબર છે?
જી.
જી.
કે પર ડે સાહેબ સો રૂપિયાના હું ગુટખા ખાતો પર ડે.
હમ
અને સાહેબ, તમારા જેવા એક ગુરુ મળી ગયા કે રમણીકલાલ, મતલબ રમેશભાઈ, આજથી તમે બંધ કરો, ગુટખા નહીં ખાવાના. તો મેં પ્રતિજ્ઞા લીધી કે હવે નહીં ખાવાના અને દિવસના સો રૂપિયા ગલ્લામાં નાખવાના. સાહેબ, પાંચ વર્ષ થઈ ગયા, એક કિલો ચાંદી લઈને બૈરીને આપી, એટલી આમ નાચવા માંડી, ખુશ થઈ ગઈ.
અરે તમારી તો વાત એવી છે કે તમે તો શું પેલી જે આપત્તિ છે એને અવસરમાં પલટી નાખી.
એટલે જી જી
બીજો બધો માણસ તો કરે, પણ તમે તો જે ઉપરથી ખોટો ખર્ચો થતો હતો, હેલ્થ પણ બચાવી, પૈસાય બચાયા અને પૈસાની ચાંદી કરી નાખી, એ બીજી વાત કરી. એટલે તમે તો એકદમ મારા ખ્યાલ તમારા ઉદાહરણથી બીજા લોકો પણ પ્રેરિત થાય અને આવી ખોટી આદતમાં પૈસા જતા હોય એ ખાસ રોકે અને એને પોઝિટિવમાં લઈ જાય.
યસ યસ
તો ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, એ પ્રમાણે જે આપણે પૈસા ખરાબ હેલ્થ માટે વાપરતા હતા એને તમે એક પોતા ઇન્વેસ્ટમેન્ટ કર્યું, એ તમને અભિનંદન છે, તમને ને તમારા વાઈફને બંનેને, અને બહુ સરસ કર્યું.
યસ, આ પણ તમારા ધર્મપત્ની તમને રસ્તા સુધી લઈ ગયા એટલે એ પણ અભિનંદનને પાત્ર છે.
બિલકુલ પાત્ર છે, બિલકુલ બંને.
આવો જ એક પ્રશ્ન કોઈ લઈને ગોરધનભાઈ ભરૂચથી જોડાયા છે. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર.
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 હા સાહેબ, ગામડાના અભણ અને અજ્ઞાત વ્યક્તિને પોતાના પૈસાની બચત કરવી હોય તો જંબુસરમાં તો જંબુસર તાલુકો તો ગામડાનો તાલુકો છે અને અભણ અજ્ઞાત વ્યક્તિ વધારે હોય છે, તો આવા લોકોએ કઈ બેંકમાં વધારે સુરક્ષિત બચત રહે એ વિશે માહિતી આપો સાહેબ.
જી આપ
એક તો એ છે કે આપણે ગમે હવે ગામડા હોય પણ તમારી પાસે જો દસ વર્ષથી લાંબા ગાળાના પૈસા હોય તો તમારે એને શેર માર્કેટમાં કોઈ મ્યુચ્યુઅલ ફંડ થ્રુ રોકવા જોઈએ. એટલે એક મ્યુચ્યુઅલ ફંડ એવી વ્યવસ્થા છે જે એ લોકો પછી દસ પંદર શેર નક્કી કરે, વીસ સારા શેર નક્કી કરે અને એમાં તમને એક સારું રિટર્ન ડબલ ડિજિટમાં મળી શકે. આપણે આપણને બધાને ખબર છે કે આપણી મોંઘવારી પાંચ ટકા વધે છે, એટલે પાંચ છ ટકા કમાઈએ ત્યાં સુધી આપણે ખરેખર કંઈ કમાતા નથી, કારણ કે મોંઘવારીમાં એટલા પૈસા જતા રહે છે. છ ટકાની ઉપર જે કમાવવું છે એના માટે તમે શરૂઆત ભલે બેંકથી કરો અને બેંકથી પછી તમે મ્યુચ્યુઅલ ફંડ તરફ જાઓ અને મ્યુચ્યુઅલ ફંડ થકી આપ શેર બજારમાં રોકો જે લાંબા ગાળાના પૈસા છે, દસ વર્ષના ઉપરના પૈસા છે. જે દસ વર્ષથી ઓછા પૈસા છે એ તમારે તમારા બેંકની એફડી કરો, એવી કંઈક રીતે કરો કે જેથી તમને સારું રિટર્ન મળે. સરકારની ઘણી પેન્શનની યોજનાઓ છે, એટલે એમાં તમને સાત આઠ ટકાની આસપાસનું રિટર્ન મળે તો બી તમારું એટલીસ્ટ એક જે મોંઘવારી છે એના ઉપર તમે એક બે ત્રણ ટકા કમાઓ. અને પછી જેમ જેમ તમને ટેવ પડે એમ જેમ જેમ તમારી દસ વર્ષથી ઉપરની, સાત આઠ વર્ષથી ઉપરની જે બચત હોય કે જે તમારે જરૂર ના પડે એને તમે આવી કોઈક જગ્યાએ રોકો જ્યાં મ્યુચ્યુઅલ ફંડ થકી ભારતની ઇકોનોમીમાં રોકો છો, શેર માર્કેટમાં રોકો છો. અને ભારતની ઇકોનોમી અત્યારે વિશ્વની સૌથી ઝડપથી વિકસતી ઇકોનોમી છે. આપણી ઇકોનોમીના જ સાત આઠ ટકા દરે આપણે વધી રહ્યા છીએ, એટલે બધી કંપનીઝ દસ બાર ટકા વધે છે. એ તમને રિટર્ન મળે એ માટે તમારે ચોક્કસ કોશિશ કરવી જોઈએ.
જી દર્શક મિત્રો, આવી જ રસપ્રદ વાતો આપણે કરશું, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર DD Girnar પર અચૂક નિહાળો.
સોહેલા ખીણી લોબડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू, हा हा ही ही हे हे हू, भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, છત્રીસની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણાદેનું તિલ યુવા મુન્નવે, અરે દિસલા ગ બાઈ દિસલા, મારા બગુન ગાલાત હસલા, ઓ બાઈ હસલા.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ. ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ, કોના નસીબ હોય એક બાર ને એક અંદર, બે બે વરસાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર DD Girnar અને D D news Gujarati YouTube channel પર.
વિરામ બાદ સબનું સ્વાગત છે આપણા ખાસ કાર્યક્રમ જિંદગી કેફે. આપણે વાત કરી રહ્યા છીએ બચત ભવિષ્યની કમાણી. આપણી સાથે જોડાયા છે શ્રી નયન પરીખ સર. સર, આપે જે શરૂઆતમાં જ કહ્યું, હમણાં જ બ્રેક પહેલાં જ જે કહ્યું કે આપણે મ્યુચ્યુઅલ ફંડ્સમાં કે શેર બજારમાં રોકાણ કરીએ, પણ ઘણા ખરા કિસ્સામાં વ્યક્તિને પોતાને નથી ખબર હોતી કે હું આ રોકાણ થકી ઈચ્છું છું શું, મારા આ પૈસાથી મારે શું કરવું છે કે મારા બીજા પૈસા છે એનું મારે શું કરવું છે. એટલે એ એ કિસ્સાઓમાં છે ને જોખમ તો લેવાઈ જાય છે, પણ પછી એમને એવું લાગે છે કે એમણે પોતાનું ભવિષ્ય જોખમમાં મૂક્યું કમાણીની જગ્યાએ.
હા,
તો આવું ન થાય, સંજોગો આવા ન થઈ જાય, એના માટે વ્યક્તિએ શું ધ્યાન રાખવું જોઈએ, પછી ઇન્વેસ્ટ કરવું જોઈએ?
બિલકુલ, તમે બહુ સરસ વાત કરી કે ખરેખર તો એક ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરવું જોઈએ પોતાનું, કે તમે આ પૈસા થકી શું ઈચ્છો છો. તો આ પૈસા થકી તમને ઘણા એવા હોય છે કે ફ્રીલાન્સર હોય છે, એટલે એની ઇન્કમનો કેશ ફ્લો બહુ જ અનઇવન હોય છે, એટલે એને એમ લાગતું હોય કે ભાઈ મારે કોઈ વાર નહીં આવે ત્યારે જરાય નહીં આવે, આવશે ત્યારે આટલા આવશે, એ મારે ઇવન કરવા માટે કરવો છે.
જી
એટલે જ્યારે નહીં આવે ત્યારે હું એમાંથી લઈ શકું પૈસા, અને મારો ટેક્સનો ને બીજો ધારો કે માર્કેટના ફોર્સીસના કારણે ડિસએડવાન્ટેજ ના થવો જોઈએ, તો એણે વધારે ઇક્વિટીની જગ્યાએ ડેટમાં જવું જોઈએ, કારણ કે એને ખબર છે કે મારો પર્પઝ જે છે એ મારો કેશ ફ્લો અનઇવન છે, એને ઇવન કરવાનો છે. પણ કોઈને એમ હોય કે ના, મારે હવે દસ વર્ષ સુધી જરૂર નથી, પછી મારે મારા છોકરાના એજ્યુકેશન માટે પૈસા જોઈએ છે. એક પર્પઝ તમે જે કહ્યું એ વધારે મહત્ત્વનું એટલા માટે છે. તો તમારે દસ વર્ષ વાંધો નથી, તમે મ્યુચ્યુઅલ ફંડમાં મૂકી શકો, તમે શેર માર્કેટમાં રોકી શકો, દસ વર્ષનો ગાળો છે. કાં તો કોઈને એવું હોય કે ત્રણ વર્ષમાં મારી દીકરીના લગ્ન આવે છે એના માટે આ પૈસા કરું, તો તમે ડેટમાં મૂકો, આવા કોઈ એવી સ્કીમમાં મૂકો કે ત્રણ વર્ષ રહીને તમારી એફડી પાકીને તમારી પાસે આવી જાય પૈસા અને તમારું કેપિટલ ધોવાય નહીં. કોઈ ધારો કે સોના અને ચાંદીમાં કે શેર માર્કેટમાં ઉપર નીચે મંદી હોય, તેજી હોય, તો તમારે એના કારણે તમારી કેપિટલ ના જાય, એના માટેનું કરવું જોઈએ. એના સિવાય તમારે પોતાની ટેમ્પરામેન્ટ અને પોતાની રિસ્ક ટેકિંગ બી જોવું જોઈએ. એટલે ભલે તમે વેચવાના ના હો, પણ ઘણાને માર્કેટમાં જેવું જુએ કોઈ પેપરમાં હેડિંગ કે આજે શેર બજારમાં લોકોના એક લાખ કરોડ ધોવાયા ઇન્ડિયન લોકોના, એટલે પેલાને પરસેવો થઈ જાય, એ મારા બી ગયા પૈસા. મારા હિસાબે એ પોતાની જાતને ઓળખવી જરૂરી છે. હસબન્ડ વાઈફ વચ્ચે ઝઘડા થઈ જાય, અરે તમને ના કહ્યું તું, આમાં ઇન્વેસ્ટ કર્યું, એના કરતાં આ કર્યું હોત તો સારું. એટલે તમે જે છે એ એક જે ફાઇનાન્શિયલ મેચ્યોરિટી છે કે આ બધું થતું હોય તોય તમારી જે માનસિકતા છે એ સ્વસ્થ રહે, તમારી તબિયત સ્વસ્થ રહે, એ પ્રકારનું રિસ્ક લો અને એ પ્રકારની ફાઇનાન્શિયલ મેચ્યોરિટી કેળવો કે આ મારે દસ વર્ષ ક્યાં જોઈએ છે, મારો છોકરો જ્યારે ગ્રેજ્યુએટ થઈ જાય ત્યારે મારે એને કદાચ પરદેશ મોકલું તો પૈસાની જરૂર છે ને, તો દસ વર્ષ મારે જોવાનું નથી.
જી
ભલે એને દર ત્રણ મહિને જોયા કરું કે જેથી કોઈ મ્યુચ્યુઅલ ફંડ ના પરફોર્મ થતું હોય તો હું સારા પરફોર્મિંગમાં જતો રહું, પણ એના સિવાય મારે એની ચિંતાનું કોઈ કારણ નથી કે માર્કેટ ગયું કે નહીં. પણ આપણી ઇકોનોમી જે છે, ઇન્ડિયન ઇકોનોમીમાં ફોર્ચ્યુનેટલી આપણે સારી રીતે ગ્રો કરી રહ્યા છીએ, આખા વિશ્વમાં આપણે આપણું પરફોર્મન્સ સારું છે ઇન્ડિયન ઇકોનોમીનું. હવે જેમ એક ગણો કે કોઈ એવી આપણી અહીંયા બેઝિક કંપની છે, એવી કોઈ કંપનીના શેર લઈ લીધા તો તમારે આવતા દસ વર્ષ સુધી વાંધો નથી કે આ કંપની દસ વર્ષમાં તો ચાલવાની જ છે. તમારા મનમાં કોઈ બેંક હોય, તમારા મનમાં કોઈ પ્રાઇવેટ સેક્ટર આપણા લાર્જ હોય, એ લોકોના પૈસાના શેર તમે રોકી લીધા હોય તો તમને વાંધો નથી. એ પ્રકારે જો ઇન્વેસ્ટ કરશો અને તમારું પર્પઝ શું છે એની જોડે લિંક કરીને કરશો તો તમને તકલીફ ઓછામાં ઓછી પડશે. અને તમારા રિસ્ક એપેટાઇટને જોઈને, કોઈનામાં કોઈને એકદમ જ તીખું ખવાતું હોય તો એને મરચું હોય તો વાંધો ના આવે, કોઈને જરાય મરચું હોય તો એકદમ પાણી પીવું પડે, સસકારા મારી જાય.
હમ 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 હમ
એ તમારી ટેમ્પરામેન્ટ જોવો પડશે અને એ ટેમ્પરામેન્ટ પ્રમાણે ડેટ અને ઇક્વિટીનું કાં તો મિક્સ કરો કે પચાસેક ટકા ડેટ કરો, પચાસ ટકા ઇક્વિટી કરો.
જી
તમને કેવી રીતે માફક આવે છે, તમારે મોડું નહીં તીખું નહીં એવું ખાવું છે, તમારે ચટાકાવાળું ખાવું છે, તમે કેટલું હેન્ડલ કરી શકશો, એ બધું પોતાની જાતને જાણવાની વાત, જેમ કેવાયસીની જેમ K Y S, know your self, એ બહુ જરૂરી છે બિફોર you invest.
જી જી Know yourself, yes yes definitely. એક એવા જ વ્યક્તિ જે પોતાની જાતને ઓળખવા માંગે છે, પ્રવીણભાઈ અમદાવાદથી આપણી સાથે જોડાયા છે. જી પ્રવીણભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
જી
હલો, નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર પ્રવીણ.
સાહેબ, આપણે અત્યારે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવું ઉચિત લાગે છે?
જી
પ્રવીણભાઈ, રિયલ એસ્ટેટમાં એક તો એ કે જો તમારી પાસે અગેન એક બેઝિક પૈસા જોઈએ, કારણ કે રિયલ એસ્ટેટમાં નાનું રોકાણ નહીં થઈ શકે, તમારે એક મિનિમમ સાઇઝ જોઈશે. એટલે એક તો આપણી પાસે ફંડ એટલા લેવલનું હોવું જોઈએ કે જેથી આપણે રિયલ એસ્ટેટમાં રોકાણ કરી શકીએ. જેમ શેર બજારમાં તો તમે સો રૂપિયા રોકી શકો, એક લાખે રોકી શકો. અત્યારે જેમ હું ગણું છું કે તમે જો રિયલ એસ્ટેટમાં રોકવાના હોય તો લગભગ ટિકિટ સાઇઝ મોટી થઈ જાય, એટલે તમારે લાખોમાં અથવા તો કરોડની આસપાસના પચીસ પચાસ લાખની રૂપિયાના ઉપરના હોય તો જ તમે કરી શકો. બીજું, તમારી પાસે એક પીરિયડ હોવો જોઈએ કે એ પીરિયડ તમારી પાસે જો, કારણ કે રિયલ એસ્ટેટમાં જ્યારે તમારે રોકો અને પછી વેચવા જાઓ ત્યારે વેચવામાં તમે જો ડેસ્પરેટલી વેચવા જાઓ તો તમને સારો ભાવ નહીં મળે, કારણ કે એમાં શેર બજાર જેવું નથી કે માર્કેટમાં જે લખેલું છે ભાવ પેપરમાં આવી જાય છે અને વેબસાઇટ ઉપર તમે જોઈ લો છો. અહીંયા તો તમે પેલી કોઈ બોપલમાં ફ્લેટ લીધો હોય કે ક્યાંક જમીન લીધી હોય તો એના ભાવ લેનાર અને વેચનાર એ બંનેની પરિસ્થિતિ ઉપર અવલંબે છે. એટલે તમારે જો એવા પૈસા હોય, પર્પઝ શું છે? પર્પઝ હોય કે તમારી પાસે દસ વર્ષ રહીને એ પૈસા જોઈએ છે, તમારે પૈસાની જરૂર નથી, એ પ્રમાણે આપણે રિયલ એસ્ટેટ, અને તમે શાંતિથી એ વેચી શકો એમ છો. ત્રીજું, રિયલ એસ્ટેટમાં તમે ડોક્યુમેન્ટને સમજી શકો એ બધું જોવું જોઈએ, અથવા તો કોઈ રેપ્યુટેડ લોકો પાસે જવું જોઈએ, કારણ કે રિયલ એસ્ટેટમાં અમુક વાર ટાઇટલ જોવા, એની પરિસ્થિતિ જોવી, કોઈ વાર જમીન નાની લીધી હોય તો એ પાછું કોઈ પચાઈ ના પાડે એ જોવું, એ બધું જોવાવાળું પણ એ પ્રોસિજરલ આસ્પેક્ટ છે. એ પણ જોવાની તમને જો બરાબર ક્ષમતા હોય તો રિયલ એસ્ટેટ કરવું જોઈએ.
જી આપણી સાથે પરેશભાઈ જોડાયા છે અરવલ્લીથી, એમનો કોઈ પ્રશ્ન છે? જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
સોનામાં સોનામાં રોકાણ બહુ જ હવે અત્યારે તો પ્રચલિત બની ગયું છે, સોનાના ભાવ બી વધી ગયા છે.
હમ જી
બીજું કે મ્યુચ્યુઅલ ફંડ્સમાં પણ રોકાણ કરવાની એવી સલાહો મળવા માંડી છે.
જી
ફિક્સ ડિપોઝિટ્સ પણ હોય છે, કેટલીક બેન્કો ઉઠી પણ જતી હોય છે. આવા સંજોગોમાં લોકોએ ક્યાં આગળ સેફ રોકાણ કરવું જોઈએ?
જી જી
સાથે સાથે એ પણ કહું, આપણા દૂરદર્શનના દર્શકોને અને સમગ્ર ભારતવાસીઓને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન.
જી, નૂતન વર્ષ અભિનંદન.
ધન્યવાદ.
નયનભાઈ, મારે પણ આ પ્રશ્ન કરવો હતો કે શેર બજાર, એસઆઈપી, ગોલ્ડ કે રિયલ એસ્ટેટ, આ તમામ વસ્તુઓ અવેલેબલ છે, પણ એમાં રોકાણ કરતા પહેલાં એનું શું સ્ટડી કરવું જોઈએ? લગભગ આ જ પ્રશ્ન પરેશભાઈનો પણ છે, તો શું સ્ટડી કરીએ?
એટલે જેમ આપે કહ્યું કે ભાઈ સેફટી શેમાં, તો તમારે જો એ જાણવાનું છે કે તમારે સેફટી જ હંડ્રેડ પર્સન્ટ ઇમ્પોર્ટન્ટ છે અને સેફટીમાં તમારે એક ટકો બી કોમ્પ્રોમાઇઝ નથી કરવું, તો તમારે કોઈ બેંક અને કોઈ ડેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં કે એફડીમાં જ જવું પડશે કે કોઈ સરકારી સ્કીમમાં જવું પડશે, જેમાં તમારા પૈસાની પૂરી ગેરંટી છે અને તમારું રિટર્ન બી એક ફિક્સ છે. અને હું ગણું છું કે આપણે જે મોંઘવારી છે ઇન્ફ્લેશનના રેટથી એ કદાચ એક બે ત્રણ ટકા રિટર્ન આપે, એટલે મોંઘવારી તમારી પાંચ ટકા હોય એટલે તમારો જે રૂપિયો છે એ પાંચ ટકા વર્ષે ઘસાય તો આમાં તમને સાત ટકા રિટર્ન મળે કે છ ટકા મળે કે આઠ ટકા મળે. એવી સ્કીમ્સ છે કે જેમાં તમને આવું બે ત્રણ ટકા ઇન્ફ્લેશન પછીનું રેટ મળે. પણ તમારી પાસે જો લાંબા ગાળાનો પૈસા હોય, તમારે થોડી રિસ્ક એપેટાઇટ હોય કે તમારે થોડું રિસ્ક લો તો તમારે ચાલે એવું છે, તો તમારે ડેટ અને ઇક્વિટી મિક્સ કરી શકાય કે ભાઈ હું થોડું પૈસા જે છે એ તો એફડીમાં રાખીશ, એફડીમાં મારી એક બેઝિક રિક્વાયરમેન્ટ પતી ગઈ કે આટલા રૂપિયા મારે પતી ગયા પછી મારે હું રિસ્ક લઈ શકું, તો તમે એ બાકીના પૈસા જે છે, કેમ તમારે હોય કે મારે છોકરાઓના ભણતર માટે એક અમુક રાખવા છે, તો એ તમે એફડીમાં કે કશામાં રાખો અને એની ઉપરના પૈસા જે છે એ તમે માર્કેટમાં અને બાકી ઇકોનોમીમાં ઇન્વેસ્ટ કરો તો મ્યુચ્યુઅલ ફંડ થ્રુ કે બીજા, તો એમાં થોડું રિસ્ક વધશે પણ એમાં રિટર્ન પણ વધશે. અને એ તમે દસ વીસ ત્રીસ ટકા પોતાનું એસેટ એલોકેશન છે એમાં સિત્તેર ટકા તમે ડેટ રાખો અને ત્રીસ ટકા ઇક્વિટી રાખો, અને પછી ધીરે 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 જેમ જેમ તમે મેચ્યોર થતા જાઓ, જેમ જેમ તમને પણ છાતી તમારી ખુલતી જાય, છપ્પનની છાતી થાય ત્યાં સુધીમાં તમે ભલે છપ્પન સાહીઠ ટકા પછી ઇક્વિટીમાં રોકો અને એના પ્લસ માઇનસનો એડવાન્ટેજ લો અને કમ્પાઉન્ડિંગ થવા માંડશે.
જી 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 જી
જ્યારે આ ખરેખર પૈસા જેમ વધતા જશે તમે લેશો જ નહીં, કારણ કે તમારે જરૂર નથી, વધતા જાય વધતા જાય પછી તમારા વ્યાજ ઉપર બી વ્યાજ મળે.
જી
એ જે ચક્રવૃદ્ધિ વ્યાજ અને ચક્રવૃદ્ધિ વૃદ્ધિ જે છે એની મજા તમને જે આવશે એ સાત આઠ દસ વર્ષે તમને વેલ્ધી બનાવશે, તમને પૈસાપાત્ર બનાવશે.
જી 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 દર્શક મિત્રો, આ બધી વાતો આપણે જાણી, આ બધા મુદ્દાઓ આપણે જાણ્યા અને બધા આ દિશામાં આગળ વધીને બધા વૃદ્ધિ પામે એવી આ ટિપ્સ આપણને મળી, એના માટે ખૂબ ખૂબ આભાર નયનભાઈ આપનો કે આપ અહીંયા જોડાયા અને દર્શકો સાથે વાત કરી.
Thank you so much.
દર્શક મિત્રો, આજના જિંદગી કેફેમાં ખાલી આટલી જ વાતોથી આપણે વિરામ લઈએ છીએ. ફરી જલ્દી મળીશું કોઈ નવા વિષય અને નવા મહેમાન સાથે. રજા આપશો, નમસ્કાર.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.